મિત્રો, કહેવાય છે ને કે મનુષ્ય ધારે ને તો જાનવરથી પણ નીચે જઈ શકે છે અને મનુષ્ય ધારે ને તો દેવતાથી પણ ઉપર જઈ શકે છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક ઉદ્યોગપતિની કે જે પોતાના ઉદ્યોગમાં ખૂબ જ મસ્ત હતા. ઉદ્યોગ પણ સારો ચાલે, તમામ પ્રકારનું સુખ હતું, કોઈ પણ વસ્તુની તેમના જીવનમાં કમી ન હતી. પરંતુ તેમને કોઈ એક દિવસ વિચાર આવ્યો કે ચાલો બાજુના ગામમાં એક મેળો ભરાયો છે, મેળામાં લટાર મારવા જઈએ અને થોડું માઇન્ડ ફ્રેશ કરીને આવીએ. ઉદ્યોગપતિ મેળામાં જાય છે, મેળાનો આનંદ માણે છે. ત્યાં એક વ્યક્તિ નીચે બેઠી હોય છે જે કાચની બોટલની અંદર જીન વેચતી હોય છે, જે ચમત્કારિક જીન હોય છે. તે વ્યક્તિને જોઈને તેમને નવાઈ લાગી કે કાચની બોટલમાં જીન વેચી રહ્યો છે. તેને કહ્યું કે આ જે જીન છે કેટલા રૂપિયામાં આપીશ અને શું કામ કરે છે? ત્યારે પેલી વેચનાર વ્યક્તિએ કહ્યું કે આ બોટલ હું તમને ફક્ત 2000 રૂપિયામાં આપી દઈશ. તમારા જે પણ કામો હોય કે જેની માટે તમે 2 કલાક, 5 કલાક અને 15-15 કલાક સુધી લોકોને તમે કામે લગાડી દો છો, તે કામ ફક્ત તમારું 10 જ મિનિટમાં કામ પતાવી દેશે એવું આ ચમત્કારિક જીન છે. તમે જે પણ કામ સોંપશો તે તમારું કામ 5થી 10 મિનિટમાં પૂર્ણ થઈ જશે અને તમારે કોઈ કામ કરવાની જરૂર નહીં પડે. તો વ્યાપાર જે બિઝનેસમેન હતો તેમણે વિચાર આવ્યો કે આવું જીન મારી પાસે આવી જાય ને તો મારા જે ઉદ્યોગોમાં કર્મચારીઓ છે તેમને પણ છૂટા કરી દો, બધા કામ આની પાસે જ કરાવી લો અને અઢળક રૂપિયા કમાઈ લો. એમ પણ મારા દેશમાં અને અન્ય વિદેશોમાં પણ ઘણી બધી કંપની છે, તો કામ તો મારી પાસે ખૂટવાનું નથી. ત્યારે એ જીનનો જે સોદો છે સોદો કરવામાં આવે છે. 2000 રૂપિયા પેલો જે માણસ હોય છે તેને આપવામાં આવે છે અને કાચની જે બોટલ છે, જીનવાળી બોટલ છે, તે જે વ્યાપારી હોય, જે બિઝનેસમેન હોય છે તે લઈ લે છે. પરંતુ જે પેલો વેચનાર વ્યક્તિ હોય છે એ બિઝનેસમેનને કહે છે કે શેઠજી, એક વસ્તુ યાદ રાખજો કે આ જીન તમારા તમામ પ્રકારના કામ 10 જ મિનિટમાં કરી દેશે, પરંતુ યાદ રાખજો કે જે વખતે તમે કામ તેને નહીં સોંપો ને તે વખતે એ જીન તમારા પર હુમલો કરશે અને તમને જ શિકાર બનાવશે, એટલે તમારું જીવન મુશ્કેલીમાં મુકાઈ જશે તેવી શક્યતા છે. એટલે યાદ રાખજો કે આને તમારે નવરું પડવા દેવાનું નથી, એને કંઈક ને કંઈક કામ સોંપવાનું છે. ત્યારે બિઝનેસમેનને વિચાર આવ્યો કે મારી પાસે તો ઘણી બધી ફેક્ટરીઓ છે, ઘણા બધા અઢળક કામો છે કે જે 6-6 મહિના સુધી પેન્ડિંગ પડ્યા રહે છે, તેવા કામો એને સોંપ્યા કરે છે, એટલે આને તો નવરું નહીં જ પડવા દઉં. એ વાત સાંભળીને તે વેપારી જે બિઝનેસમેન હોય છે પોતાના ઘરે જીનની બોટલ લઈ જાય છે અને બીજા જ દિવસથી તે જીનને તમામ પ્રકારના કાર્યો સોંપવામાં આવે છે. પોતાના દેશના હોય કે વિદેશના હોય, તમામ પ્રકારના કાર્યો સોંપવામાં આવે છે અને જ્યારે પણ કાર્ય સોંપવામાં આવે ત્યારે એ જીન 10 જ મિનિટમાં કાર્ય પતાવીને પાછો આવી જાય અને ફરીથી બોલે, બોલો હવે પછીનું શું કામ છે? એટલે પછી એ જે જીન છે એ જાય અને ફરી બધા કામ પતાવીને આવે. એમ કરતાં કરતાં એક મહિનામાં જે શેઠજી હતા તેમના જે પણ નાના મોટા કામ હતા બધા કામ પૂર્ણ થયા. શેઠજી પાસે કોઈ કામ હતું નહીં. ત્યારે હવે જીન જ્યારે નવરું પડે છે ત્યારે શેઠજી પાસે કામ માગ્યા જ કરે છે અને શેઠજી પણ જ્યારે જીન કામે જાય ત્યારે બીજું કામ વિચારી રાખે, જેથી જીન આવે ત્યારે તેને બીજું કામ સોંપી શકાય. પરંતુ એવો સમય આવ્યો કે શેઠજી પાસે કોઈ કામ જ રહ્યું નહોતું. તો હવે જ્યારે જીન પાછું આવે છે ત્યારે જીન કહે છે કે મને કોઈ કામ સોંપો, નહીં કામ સોંપો તો હું તમારા ઉપર હુમલો કરીશ અને તમને ખાઈ જઈશ. એટલે શેઠજીને વિચાર આવ્યો કે હવે મારી પાસે કામ નથી, આને શું કામ સોંપો, આને તો હવે નવરું પડવા માંડ્યું છે, હવે મારા પર હુમલો કરશે. જીનને કહે છે કે તું એક કામ કર, અહીંયાથી થોડેક દૂર તું એક કામ સોંપું છે, કામ પતાવીને 10 મિનિટમાં પાછું આવી જજે. બસ એ જીન કામે જાય છે અને શેઠજી જે હોય છે તરત જ દોડવા લાગે છે, પોતાનો જીવ બચાવવા માટે લાગે છે. પરંતુ પેલું જીન એટલું ઝડપથી જે કામ પતાવીને 10 જ મિનિટમાં પાછું આવી જાય છે અને શેઠજીની પાછળ તે પણ દોડવા લાગે છે. શેઠજી કહી શકાય કે બુલેટ ટ્રેનની જેમ એટલી બધી સ્પીડે દોડતા દોડતા એક ગામમાં જાય છે અને તે ગામમાં એક આશ્રમ હોય છે. આશ્રમમાં એક મહાત્મા હોય છે. મહાત્માના પગે પડે છે અને મહાત્માને તમામ પ્રકારની સ્ટોરી સંભળાવે છે કે મહાત્મા, આ એક જીન છે જે મારી પાસે પડ્યું છે, તે મને મારી નાખવા માગે છે. શરત એવી હતી કે મારે તેને કામ સોંપવું પડે અને એ કામ હવે મારી પાસે પૂર્ણ થઈ ગયા છે. મારી પાસે કોઈ કામ નથી એટલે મારો જીવ જોખમમાં છે. તમે કોઈ મને એક સુઝાવ આપો, આઈડિયા આપો. ત્યારે મહાત્મા કહે છે કે એક કામ કર, આજે તારું જીન છે તેને એવું કહે કે દુનિયાનું સૌથી લાંબામાં લાંબો વાંસનો જે ભાગ હોય, જે દંડો હોય, ઊંચો લાકડી હોય, તેને લઈને આવે. અને એ જ્યારે લઈને આવે ને ત્યારે તું એ જે વાંસનો જે દંડો છે ને એ તારા ઘરની બાજુમાં રોપી દેજે, ઊભો રોપી દેજે. અને જ્યારે પણ જીન નવરું પડે ને ત્યારે તેને કહેવાનું કે તારે ઉપર જવાનું છે, ત્યારબાદ નીચે આવવાનું છે, ઉપર જવાનું છે, ત્યારબાદ નીચે આવવાનું છે. એવી રીતે તેને ઉપર નીચે ઉપર નીચે કામ સોંપી દેજે, એટલે જીન એનું કામ કર્યા કરશે. એટલે એ રીતે જીન નવરું નહીં પડે. શેઠજી જે મહાત્મા હોય છે તેમનો સુઝાવ માને છે અને એ પ્રમાણે કાર્ય કરે છે અને શેઠજીને એ કહી શકાય કે જીનથી થોડી મુક્તિ પણ મળે છે. મિત્રો, આ જે સ્ટોરી છે એ સ્ટોરી તો અહીંયા પૂર્ણ થાય છે, પરંતુ આ સ્ટોરી આપણને એવું શીખવીને જાય છે કે જ્યારે પણ આપણી માનસિક સંતુલન સ્થિતિ હોય અથવા તો આપણે જ્યારે પણ નવરા પડીએ ને ત્યારે આપણા જે વિચારો છે ને એ આપણા માનસિક રીતે જે મન છે એના ઉપર હાવી થઈ જાય છે, જેના લીધે થઈને આપણને હાઇપર ટેન્શન, બીપી અને એટેક જેવી બીમારીઓ થઈ જાય છે. એટલે મિત્રો, યાદ રાખજો કે તમારું જીવન હોય ને તેને પ્રવૃત્તિમય બનાવો. કામ નાનું કરો કે મોટું કરો, પરંતુ તમારો જે શરીર છે તેને પ્રવૃત્તિમય રાખજો. તેને એક ફ્રી અથવા તો કે કહી શકાય કે તેને નવરું ન પડવા દેશો. જ્યારે પણ તે નવરું પડશે ત્યારે તે વિચારો કરશે અને તમારું માનસિક સંતુલન તમે ગુમાવી બેસશો. એટલે મિત્રો, જીવનમાં યાદ રાખજો કે હંમેશા પ્રવૃત્તિમય રહો, બીજાનું પણ કંઈક સારું કાર્ય કરવાની એક ધગશ રાખજો અને પોતે જીવનનો આનંદ માણો અને માનસિક સંતુલન એ કહી શકાય કે જીવન આપણું ફ્રેશ રાખો, તંદુરસ્ત રાખો, જેથી આપણા જીવન ઉપર મોટી મુશ્કેલી ન આવે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.